આદિવાસી વિસ્તારની વાત કરીએ, આદિવાસી વિસ્તારમાં ભરૂચ લોકસભા સીટ લાગે છે અને ભરૂચ લોકસભા સીટમાં 2024 ખૂબ ટૂંક સમય રહેલો છે ચૂંટણી માટેનો, ત્યારે ભરૂચ લોકસભા સીટ પર અલગ અલગ નેતાઓ આવી રહ્યા છે દિલ્હીથી અને રાજ્યભરમાંથી નેતાઓ આવી રહ્યા છે અને સિલેક્શનો પણ કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીમાંથી જાહેર એક સીટ, આમ આદમી પાર્ટીમાંથી ચૈતરભાઈ વસાવાની સીટ જાહેર કરી દેવામાં આવી છે. ત્યારે ચૈતરભાઈ વસાવાના નજીકના જે સાથી મિત્ર છે દેવેન્દ્રભાઈ વસાવા, તેમની સાથે આપણે વાતચીત કરીશું કે આવનારી જે લોકસભાની ચૂંટણીમાં કેવી રીતના એમની રણનીતિ રહેશે અને શું છે એમના રણનીતિના પ્રશ્નો, તો આપણે વાતચીત કરીશું. સૌપ્રથમ દેવેન્દ્રભાઈ વસાવા, આપનું હાર્દિક સ્વાગત છે અમારા ડિસિઝન ન્યૂઝમાં.
આભાર, આભાર.
દેવેન્દ્રભાઈ વસાવા, અત્યારે તમે આમ આદમી પાર્ટીમાં તમને પ્રમુખ તમે તરીકે વરણી કરી, ત્યાર પછી નર્મદા જિલ્લામાં તમે કયા કયા કામો કર્યા?
બિલકુલ. અત્યારે ડેડિયાપાડા અને સાગબારા અને નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ બન્યા પછી અમે ડેડિયાપાડા અને સાગબારામાં વધારે એક્ટિવ હતા અને એક્ટિવ થઈને પણ અમે જે લોકો સુધી અમે પહોંચ્યા, લોકોને સરકારની દરેક યોજનાઓનો લાભ અપાયો અને લોકોના સુખ દુઃખોના પ્રસંગમાં અમે હાજરી આપી. લોકોના દવાખાનાના કામો હોય, બસના કામો હોય, એસટી બસો નહોતી આવતી તે પણ અમે આંદોલન કર્યું. એવા અનેક આંદોલનો પણ અમે કર્યા છે અને એમાં અમને જે અમે મહેનત કરી છે એના ફળરૂપે ડેડિયાપાડા સાગબારાની પ્રજાએ અમને ચૈતરભાઈ વસાવા સાહેબ તરીકે એક ધારાસભ્ય એક ચૂંટીને લોકોએ જે એટલું સમર્થન કરીને લોકોએ ચૂંટ્યા છે, તો એના માટે પહેલા તો લોકોનો પણ આભાર માનું છું અને એના ફળ પણ આમ આદમી પાર્ટીને ડેડિયાપાડા અને સાગબારાના લોકોએ આપ્યું છે, એના માટે લોકોનો પણ પહેલા આભાર માનું છું.
તમને એક વાત કરીએ કે ચૈતરભાઈ વસાવા હાલ જ જેલમાંથી બહાર આવ્યા છે અને સભાઓ પણ ચાલુ કરી દેવામાં આવી છે. અલગ અલગ જગ્યા ઝાડેશ્વર, જંબુસર, વાગરા, ભરૂચ, આમ અલગ અલગ જગ્યાએ સભા ચાલુ કરી છે. ત્યારે ચૈતરભાઈ વસાવા દ્વારા સભામાં અલગ અલગ નિવેદન કરવામાં આવ્યા છે, ત્યારે તમારે શું કહેવું છે એના વિશે?
બિલકુલ. અત્યારે ભરૂચ સીટ ચૈતરભાઈ વસાવા સાહેબનું નામ આમ આદમી પાર્ટીમાંથી ચૈતરભાઈ વસાવા ઉમેદવાર રહેશે એવી જાહેરાત અરવિંદ કેજરીવાલ સાહેબે કરી દીધી છે. તો અત્યારે અમારી એ ગણતરી છે અને અમે ઓલરેડી એના પહેલા પણ અમે એક્ટિવ, ચૈતરભાઈ જેલમાં ગયેલા એના પહેલા પણ અમે એક્ટિવ હતા જ. અમે 7 વિધાનસભાની 7 ટીમો બનાવી દીધી છે અને સાથે 7 વિધાનસભામાં અમારો 5 મહિના પહેલાનો પ્રવાસ ચાલુ છે અને એના ભાગરૂપે અમે 2089 ગામો છે કુલ લોકસભાના, એમાંથી અમે 350 ગામો ફરી લીધા છે. અને અત્યારે ચૈતરભાઈ જેલમાંથી નીકળતાની સાથે જ અમે અત્યારે ડબલ એક્ટિવ થઈ ગયેલા છે. અને અમે રાતને દિવસ અમે જંબુસર, આમોદ, વાગરા, ઝઘડિયા, અંકલેશ્વર, ભરૂચ દરેક વિધાનસભા પર અમે જઈએ છીએ અને લોકોને જે ચૈતરભાઈએ જેલમાં ગયા એના પછી લોકોનો ઘણો સારો પ્રતિસાદ મળે છે અને લોકો ચૈતરભાઈને એક નવી દિશા આપે, લોકોનો એક અવાજ બને એના માટે લોકો રાહ જોઈ રહેલા છે અને ગામે ગામ અમને લોકો સામેથી મિટિંગો પણ કરાવે છે.
દેવેન્દ્રભાઈ, હવે તમે સભાઓ તો યોજી છે, હવે ગામડે ગ્રાઉન્ડ લેવલ પર જશો તો તમે કયા મુદ્દાઓને લઈને લોકો સામે જશો?
બિલકુલ, જે અત્યારે ચૈતરભાઈએ ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય બન્યા પછી લોકોને જે એમની કામ કરવાની જે પદ્ધતિ છે, લોકોના સુખ દુઃખના પ્રસંગો છે અને આ સરકાર ક્યાં નિષ્ફળ ગયેલી છે, લોકોને કયો લાભ અપાવો, હું અપાવું, એ આ સરકાર બિલકુલ નિષ્ફળ ગયેલી છે. એના માટે લોકોને અમે કહીશું, અત્યારે ડેડિયાપાડા અને સાગબારા તમે જોવા જાઓ તો અત્યારે નર્મદા જિલ્લો અને એ નર્મદા ડેમનું પાણી જો નહીં મળતું હોય એવા પણ અમે આ વિસ્તારમાં મુદ્દા અમારા પર છે. અને જે અંકલેશ્વર અને વાલિયા, ઝઘડિયા અને જે દહેજ વિસ્તાર છે એમાં જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવ્યો છે એમાં લોકોને રોજગારી નથી મળતી, એના પણ એટલે આ પ્રજા એટલી દુઃખી છે એનું કોઈ સાંભળવા વાળું નથી. એટલે ચૈતરભાઈ થકી અમે લોકોના જે પ્રશ્ન છે એટલે અમે લડીશું અને લોકોને સાચો ન્યાય અપાવીશું.
બીજો ખાસ કરીને એક સવાલ છે દર્શક મિત્રોની અને ચૈતરભાઈના સમર્થકોનો પણ એક સવાલ છે કે ચૈતરભાઈ આજે નર્મદા જિલ્લામાં નથી આવવાના જે કોર્ટનો હુકમ દ્વારા, અને ભરૂચ જિલ્લામાં પણ રાત્રિ રોકાણ નહીં કરી શકે, તો તમારા પ્રસાર પ્રચાર કઈ રીતના આયોજન રહેશે એના વિશે તમે શું કહેશો?
ડેડિયાપાડા અને સાગબારામાં હાલ તો અમે પ્રચાર અમારું ચાલુ છે અને ઓલરેડી ભરૂચ સીટમાં 7 ટીમો થકી પણ ચાલુ છે, પરંતુ ડેડિયાપાડા અને સાગબારામાં નર્મદા જિલ્લામાં એ બે ગામો, બે તાલુકા આવે છે. બે તાલુકામાં ડેડિયાપાડા અને સાગબારામાં ચૈતરભાઈએ લાખો યુવાનોને તૈયાર કરી દીધા છે અને પોતે ચૈતર વસાવા છે એવું માનીને પછી લોકો અત્યારે ચૈતરભાઈની રાહ નથી જોવાના, પણ ચૈતરભાઈ પોતે બનીને લોકોનું કામ કરવાના છે. અને ઓલરેડી જે ભરૂચ સીટ છે એમાં અમારી ટીમો એક્ટિવ છે. ગામે ગામ 7 ટીમોમાંથી અમે ગામે ગામ મિટિંગો કરીએ છીએ. ભરૂચમાં ખાલી રાત્રિ રોકાણ નહીં કરી શકે, દિવસે ચૈતરભાઈ 12 કલાક લોકો પાછળ રહે છે અને અમારી ટીમો જે રીતે લોકોને ગામે ગામ પ્રવાસ બનાવે તે રીતે અમે ગામે ગામ મિટિંગો ચાલુ છે અને લોકોનો પણ સારો પ્રતિસાદ મળે છે. કારણ કે લોકો અત્યાર સુધી 30 ટર્મમાં 30 વર્ષના શાસનમાં મનસુખભાઈનું અત્યાર સુધી અમારા ગામમાં પગ નથી મૂક્યો કે લોકોએ મોડું નથી જોયું એવા પ્રશ્નો આવે છે. ત્યારે અમે કહીએ છીએ કે અમને એક મોકો આપો અને જરૂર તમારા જે પણ અમારા પર વિશ્વાસ છે એમાં અમે ખરા ઉતરીશું એવું અમે લોકોને કહીએ છીએ.
તમે 30 વર્ષની વાત કરી તો છેલ્લા 30 વર્ષથી રાજ્યમાં જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને અહીંયાના જે લોકસભાના સાંસદ છે મનસુખભાઈ વસાવા 30 વર્ષથી ચૂંટાતા આવ્યા છે. એવા સાંસદ મનસુખભાઈ વસાવા એવા કયા કાર્ય કર્યા છે જેના કારણે સાંસદ મનસુખભાઈ વસાવા ચૂંટાતા આવે છે? શું કેવું છે?
બિલકુલ, અત્યાર સુધી ભાજપ અને કોંગ્રેસનો જંગ હતો ભરૂચ સીટ પર અને કોંગ્રેસનો મુસ્લિમ ચહેરો આવે તો પછી ભાજપ હિન્દુ કાર્ડ ખેલીને પછી જીતતું હતું, લોકોને ઉલ્લુ બનાવી ધર્મના નામે. પરંતુ એ દિવસો નથી, લોકો પ્રજા અત્યારે જાગૃત થઈ ગયેલી છે અને અત્યારે એ જ મૂડમાં છે કે અત્યાર સુધી મનસુખભાઈને આવો ચહેરો, સક્ષમ ચહેરો મળ્યો નથી, એટલે આ જે ચહેરો મળ્યો છે લોકો વધાવી લે છે. અને જે મનસુખભાઈ એમના 30 વર્ષના કાર્યકાળ દરમિયાન એકદમ નિષ્ફળ ગયેલા છે, એના માટે જ ચૈતરભાઈની જીત થવાની છે. કારણ કે એક્ટિવ નેતા ગુજરાતમાં આજે મેં સોશિયલ મીડિયામાં જોયું તો 64% ચૈતરભાઈના છે. આખા ગુજરાતમાં એક્ટિવ રહેનારા નેતામાં એમનું નામ આવે છે અને એની જીત લોકો ચૈતરભાઈને એક લોકસભા જીતીને લોકો એમને જરૂર દિલ્હી મોકલશે.
હા, એક બીજી વાત કરીએ કે ચૈતરભાઈ વસાવા જે કામો કરી રહ્યા છે, જે ચૈતરભાઈ વસાવા જે અત્યારે નર્મદા જિલ્લામાં લગ્ન પ્રસંગો ચાલી રહ્યા છે ત્યારે મનસુખભાઈ વસાવા પણ થોડા દિવસો પહેલા ડાન્સ કરતા નજરે પડ્યા હતા, જે સામે વિડીયોમાં આવ્યું હતું અને હાલ લગ્નમાં પણ ચૈતરભાઈ વસાવાના ગીતો વાગી રહ્યા છે, ત્યારે તમે શું કહેશો?
બિલકુલ, અત્યારે જે ગામે ગામમાં લગ્ન પ્રસંગો છે એમાં એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે, એ રીતે લોકોએ ગીત બનાવીને લોકો બેન્ડમાં વગાડે છે, યુવાનો વગાડાવે છે અને ચૈતરભાઈની એ લોકચાહના છે. અમને કોઈ ગામમાં સંભળાતું નથી. એક વચ્ચે એક ગામમાં ભૂલથી કોઈ વિડીયો આવ્યો હતો કે મનસુખભાઈ ચાલે એકાદ ગામમાં, 305 ગામોમાં આ બાજુ પણ અત્યારે ગુજરાતમાં ખૂણે ખૂણે એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે. એ રીતે અમારે પ્રચાર કરવાની જરૂર નથી. લોકો આપમેળે જ ચૈતરભાઈનું ગાયન વાગે તો લોકો નાચી ઉઠતા છે અને એ જ રીતે અમને પણ 2024ની લોકસભા જીતાડીને અમને પણ નચાડીને એ જ ગાયન પર પાછા અમે જશ્ન મનાવીશું એવું અમને લાગે છે.
હા, જશ્ન મનાવવાની વાત કરી તો તમે એક શબ્દ કહી તો એ જ વાત પર આજે ભારતીય જનતા પાર્ટી અને સરકાર જે નર્મદા વિસ્તારમાં આજે વિકાસ યાત્રા અને સંકલ્પ યાત્રા લઈને ફરે છે, ત્યારે આજે તમામ અહીંયા વિકાસ તો થઈ ગયો છે એવું સરકાર કહેવા માંગે છે, તમારે શું કહેવું છે?
બિલકુલ, જે વિકાસ યાત્રા છે અત્યારે ને અત્યારે ત્રણ મેરી દેશ મેરા મેરી મિટ્ટી મેરો દેશ એ યાત્રા પહેલા હતી. આ એક મારે માનવું છે કે લોકોનો ટેક્સનો પૈસો એ લોકો વેડફી રહેલા છે, કારણ કે તમે આ યાત્રાઓ કાઢો છો એનાથી કોઈ મતલબ નથી, કારણ કે લોકો તમારા સભામાં કોઈ આવતા જ નથી. તમે તલાટીઓને કહો છો કે તમે પબ્લિક કાઢો, પબ્લિક કાઢો, પણ એક તલાટી કર્મચારી છે, એટલે એ કર્મચારીનું એક કર્તવ્ય 5 લોકો 10 લોકો શરમા શરમે જાય છે અને બેસે છે. બાકી એમની જે યાત્રા છે એ બિલકુલ ફ્લોપ છે, કારણ કે એવી કોઈ વિકાસ જેવી કોઈ વાત જ નથી. કારણ કે તમે આ નર્મદા જિલ્લાને ઓડીએફ જાહેર કર્યો હતો, ઓડીએફ જાહેર કરીને તમે શૌચમુક્ત નર્મદા જિલ્લો ઓડીએફ જાહેર કરીને એક પણ ટોયલેટ બાકી નથી એ રીતે તમે ઉત્સવ મનાવી લીધો, એવોર્ડ લઈ લીધો, અને એવોર્ડ લીધા પછી પણ હજુ ટોયલેટ જ બને છે. અત્યારે 2006માં મેં સરપંચ હતો ત્યારે મેં ટોયલેટ બનાવતો હતો. અત્યારે 2024માં પણ 21, 22, 23, અત્યારે કેટલા પણ વર્ષો થઈ ગયા, ખાલી ટોયલેટ જ આવે છે અને ઝૂંપડું આવે છે, અને એમાં પણ અન્યાય છે, કારણ કે 12,000નું ટોયલેટ હોય તેમાં 9,000 9,500 રૂપિયા આપે છે અને બીજા ટેક્સમાં કપાઈ જાય છે. અને જે આવાસની વાત કરીએ તો સિટીમાં 3.5 લાખ રૂપિયા આવાસના આપે છે, અને ડેડિયાપાડા, સાગબારા કે આદિવાસી પટ્ટામાં ગામડામાં 1,20,000નું આવાસ આપે છે. તો મારે લોકોને પણ કહેવું છે કે સિટીઓ અને ગામડામાં એ લોકો કેટલું અંતર રાખે છે અને આપણને કઈ નજરે જોઈ છે, તો આપણે પણ જાગી જવાની જરૂર છે. અને જે લડવૈયા નેતા છે એમને આપણે વધાવી લેવાની છે, કારણ કે આવી વિકાસ યાત્રાઓ આજે આપણા જે ટેક્સના રૂપિયા આ લોકો આજે ઉડાવી રહેલા છે, એ ઉડાવે નહીં એવા આપણા નેતાની જરૂર છે ને સરકારના આંખને આંખ મિલાવીને વાત કરે અને આપણને ન્યાય અપાવે એવું અમારે માનવું છે.
દેવેન્દ્રભાઈ, તમે ટોયલેટની વાત કરી, સ્વચ્છ ભારત માટે ટોયલેટની ગ્રાન્ટ આવે છે અને ટોયલેટો બનાવો છો 2006થી, પણ સરકાર તો મેં અત્યારે જ તાલુકા વિકાસ અધિકારીના ઓફિસ સામે એક બોર્ડ જોયો હતો, જળ સે નળ, ગુજરાતના 92 લાખ લોકોને નળ સે જળની યોજના મળી ગઈ છે, એવું મેં હેડિંગ જોયેલું અત્યારે દેડિયાપાડા તાલુકા ઓફિસમાં. તો એમના વિશે તમે શું કેવું છે? તમે કહો છો ખાલી ટોયલેટ જ બનાવ્યા છે.
બિલકુલ, અત્યારે જે ડેડિયાપાડા સાગબારામાં જોવા જઈએ તો 305 ગામોમાંથી 292 ગામોમાં અમે પ્રવાસ કર્યો હતો અને પછી મેં જેલમાં ગયેલો હતો વિધાનસભા પછી વખતે. તો મારે એવું માનવું છે કે 305 ગામોમાંથી અમે સ્પીચમાં લોકોને એવું જ કહેતા હતા કે સરકારની યોજના છે નલ સે જલ, એમાં તમારા ત્યાં પાણી આવે છે, તો બિલકુલ ત્યાં અત્યાર સુધી એક ટીપું પાણી નીકળ્યું નથી. અને આ યોજના એક જાતની ફ્લોપ યોજના છે, લોકોને ઉલ્લુ બનાવવાની યોજના છે, કારણ કે આજે વિસ્તાર ડુંગરાળ વિસ્તાર છે. આજે તમે જોવા જઈએ તો એક જગ્યાએ ટાંકી બનાવી, નીચલી જગ્યાએ ટાંકી બનાવીને ઉપર પાણી ચડાવવા વધે છે, એ પાણી એ રીતે સક્સેસ નહીં જાય ને પાણી મળવાનું બી નથી.
મળતું પણ નથી. એટલે આ યોજના ખાલી એક કાગળ પર જ છે, લોકોને પાણી બિલકુલ મળતું નથી, કારણ કે આ ખાલી તાઇફા છે, લોકોને આંકડા જાહેર કરે છે, પરંતુ લોકો એમના ઘરની સામે જ નળ છે. લોકો ખુદ ચેક કરી લે કે પાણી નીકળે છે કે નથી, પછી લોકો એમને કહેશે કે આ તમારી યોજના ફ્લોપ છે, કે તમને વોટ આપવા કે નહીં આપવા, કારણ કે પાણી નહીં નીકળે તો લોકો એમને વોટ પણ નથી આપવાના.
હા, બીજો એક સવાલ છે કે તમે જે ચૈતરભાઈ વસાવાના નજીકના મિત્રો છો, તો આ જે લોકસભાની ચૂંટણીને લઈને કોર્ટે જાહેર કર્યું છે કે ચૈતરભાઈ વસાવા નર્મદા જિલ્લામાં નહીં આવી શકે અને ભરૂચ જિલ્લામાં રાત્રિ રોકાણ નહીં કરી શકે, ત્યારે તમારી રણનીતિ શું રહેશે?
બિલકુલ, અત્યારે ડેડિયાપાડા સાગબારામાં તો ચૈતરભાઈ આવશે એ અમે અત્યારે નહીં કહી શકીએ, કારણ કે અત્યારે અમે કોર્ટમાં, હાઈકોર્ટમાં અમે રીટ દાખલ કરી છે, હજુ અમારી તારીખ નથી પડી. આ શરતો કઢાવવા માટે પણ અમે કાનૂની પગલાં અત્યારે લઈ રહેલા છે. અને રહી વાત ભરૂચની, ભરૂચમાં ખાલી રાત્રિ રોકાણ નથી, દિવસે 12 કલાક ચૈતરભાઈએ ભરૂચના ગામડાઓમાં ફરી શકે. તો ચૈતરભાઈ હાલ એક્ટિવ છે, અમારી ટીમો પણ એક્ટિવ છે અને ભરૂચમાં અમે અમારી રણનીતિ પ્રમાણે અત્યારે અમારે કામ ચાલુ છે. અને જે સરકારની જે આઈબી રિપોર્ટ છે એમણે તો કંઈ પણ દીધું છે કે ભરૂચ સીટ જાય છે અને સમગ્ર ગુજરાતને પણ ખબર છે કે આ સીટ પર સક્ષમ ઉમેદવાર છે અને ચૈતર વસાવા જીતે છે. કારણ કે અમારી જે રણનીતિ છે, જ્યારે અમે ફોર્મ ભરવા જઈશું લોકસભાનું ચૈતરભાઈનું, ત્યારે ઓછામાં ઓછા 2.5 લાખ લોકો જે લઈને અમે જવાના છે, કારણ કે ચૈતરભાઈ જેલમાંથી છૂટે અને આ પોલીસ તંત્રથી બધા લોકોને અટકાવી દીધા, તે છતાં લોકો જેલ પર 1.5 લાખ લોકો ચૈતરભાઈને જેલમાંથી છૂટ્યા તારે લેવા ગયેલા. તો ચૈતરભાઈનું જો લોકસભાનું ફોર્મ ભરશે તો 2.5 લાખ લોકો ચૈતરભાઈનું ફોર્મ ભરવા જશે એવું અમે માનીએ છીએ. તે દિવસથી ભાજપને પણ આંખે નજરે એમને ખબર પડી જશે કે ચૈતરભાઈ જીતે છે.
લાસ્ટ સવાલ દેવેન્દ્રભાઈ, કે આજે ચૈતરભાઈ વસાવા જે રાજનીતિમાં હતા ત્યારે છોટુભાઈ વસાવાથી રાજનીતિ શીખ્યા છે એવું ચૈતરભાઈનું કહેવું છે, ત્યારે ચૈતરભાઈ વસાવા જે લોકસભા લડી રહ્યા છે તેમાંથી જ છોટુ વસાવા પણ આવે છે, તો છોટુ વસાવાને મળવા જઈશ એ રીતના મીડિયાના માધ્યમથી વચ્ચે વાતચીત કરી હતી મીડિયાને, તો તમારે ચૈતરભાઈ વસાવા ક્યારે મળવા જશે, શું કહેવું છે?
બિલકુલ, છોટુભાઈ વસાવા અમારા રાજકીય ગુરુ છે અને અમારે એક આદિવાસી પ્રજાને, ભરૂચ સીટના લોકોને અમારે ન્યાય અપાવવા માટે અમારે રાજકીય ગુરુની પણ જરૂર છે. અને અમે એમને નાના બનીને અને અમે એમની સલાહ સૂચનો, અમે કઈ રણનીતિ પર કામ કરીએ અને એમનો પણ અમને સપોર્ટ જોઈશે. અને અમે નાના બનીને લોકોને પણ મળીશું, અમે છેલ્લે પગે લાગવું પડે લોકોને પગે પણ લાગીશું, પણ ભરૂચ સીટના લોકો માટે અમારે રાજકીય ગુરુની સલાહ પણ અમારે લેવી પડશે ને અમે અમારી પ્રજાને કઈ રીતે અમે ન્યાય અપાવી શકીએ એના માટે અમે જેને પણ મળવાનું થશે, અમે દરેક આગેવાનોને અમે મળી અને લોકોને ન્યાય અપાવવા માટેની વાત કરીશું.
Thank you. આ હતા દેવેન્દ્રભાઈ વસાવા, જે ચૈતરભાઈ વસાવાના ખૂબ નજીકના સાથી મિત્ર છે. એમની સાથે આપણે વાતચીત કરી અને ભરૂચ લોકસભા સીટ પર કેવી રીતના રણનીતિ અપનાવશે એ એમણે વાતચીત કરી અને આવનારા સમયમાં ભરૂચ લોકસભા સીટના નવા સમાચાર માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. હું છું દિનેશ વસાવા, નર્મદા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.